અમદાવાદ અને બિહારના પૂર્ણિયા વચ્ચે સપ્તાહમાં 4 વખત મળશે વિમાન સેવા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહાર ખાતે પૂર્ણિયા એરપોર્ટ ટર્મિનલને મૂક્યું ખુલ્લું. થોડીવારમાં જ નેશનલ મખાના બોર્ડનો કરાવશે શુભારંભ. સમગ્ર વકફ કાયદા ઉપર સ્ટે નહીં, વકફ સંશોધન બિલ પર સુપ્રીમ કોર્ટનો નિર્ણય. માત્ર 3 જોગવાઈઓ ઉપર મુકાયો વચગાળાનો સ્ટે. કહ્યું, સભ્ય બનવા માટે 5 વર્ષ સુધી ઇસ્લામિક અનુયાયી હોવાની અનિવાર્યતા પર સ્ટે. ભાજપાએ નિર્ણયનું કર્યું સ્વાગત. ભારતમાં એઆઈના વપરાશ સાથે જોડાયેલ 2 અહેવાલોને નીતિ આયોગે કર્યા જાહેર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે ઇનોવેશન્સ પર આપ્યો ભાર, તો IT મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, એઆઈમાં અગ્રેસર બનવાની દિશામાં ભારત પ્રયત્નશીલ. ઝારખંડમાં સુરક્ષાદળોને મળી મહત્વની સફળતા. હજારીબાગના પાતીતીરીના જંગલોમાં અથડામણ દરમિયાન 1 કરોડના ઇનામી નક્સલી સહદેવ સોરેન સહિત 3 નક્સલીઓ ઠાર. AK-47 સહિત મોટા પ્રમાણમાં હથિયારો જપ્ત. તપાસ અભિયાન યથાવત. મહારાષ્ટ્રમાં મુંબઈ અને પુણેમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. પુણેની સ્કૂલ્સમાં રજા જાહેર. લોકોને સાવચેત રહેવા સૂચના. રાજ્યમાં સવારથી 4 તાલુકામાં વરસાદ. ડાંગના સુબીરમાં સૌથી વધુ 1.75 ઇંચ વરસાદ. આજે દક્ષિણ ગુજરાતમાં મધ્યમ વરસાદની આગાહી. સારા વરસાદને પરિણામે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ડેમ્સમાં પાણીની સારી આવક. જીવાદોરી સમાન ઉકાઈ અને તાપી ડેમ છલોછલ થવાના આરે. ધરોઈ ડેમમાં 96% તો ઉકાઈ ડેમમાં 90%થી વધુ જળસંગ્રહ. ગેરકાયદેસર દબાણ વિરુદ્ધ ગાંધીધામ મનપાની મહત્વની કાર્યવાહી. ગુરુકુળ ચાવલા ચોક સહિતના મુખ્ય વિસ્તારોમાં 600થી વધુ દબાણ સામે નોટિસ ફટકારાયા બાદ અડચણ હટાવવા કામગીરી શરૂ. તંત્રએ કહ્યું, શહેરના માર્ગો ઉપર દબાણ હટાવાતા ટ્રાફિક વ્યવસ્થામાં આવશે સુગમતા. સપ્તાહના પ્રથમ કારોબારમાં ભારતીય શેરબજાર રેડ ઝોનમાં બંધ. સેન્સેક્સ 127 આંક નીચે સરક્યો. નિફ્ટી 25,000ની સપાટીથી નજીક બંધ. તો બજાજ ગ્રુપની કંપની મહારાષ્ટ્ર સ્કૂટર્સ લિમિટેડની શેરધારકોને ભેટ. પ્રતિ શેર 160 રૂપિયાના ડિવિડન્ડની જાહેરાત.
દર્શકોના લાડીલા દૂરદર્શનનો 66મો સ્થાપના દિવસ. શબ્દાંજલિ સાથે સ્થાપના દિવસના ઉત્સવની તૈયારી. મહાભારત, રામાયણ, હમલોગ અને બુનિયાદ સહિતની આઇકોનિક શ્રેણી દ્વારા રાષ્ટ્ર નિર્માણમાં મહત્વનું યોગદાન. તો 35 સેટેલાઇટ ચેનલો અને 24થી વધુ ભાષાઓમાં દૂરદર્શનની સેવાઓનો થયો વિસ્તાર.